સ્વાગત છે. 5 min નો રોજનો ખેલ. 5 min લઈશું, વધારે નહીં લઈશું. આ જે ફિગર છે તમને ખ્યાલ હશે, શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરની આ આકૃતિ છે, ફિગર છે. આમાં તમે જોઈ શકો છો, સમજવા જેવી બાબત કઈ છે? તો જુઓ, આ જે છે અહીંયા તમે જોઈ શકો છો, શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ છે, આર્મેચર છે અહીંયા, અને એ સિરીઝમાં પણ આપેલું છે. પરીક્ષામાં જ્યારે આ પ્રકારની આકૃતિ હોય અને ઓપ્શન આપેલા કે આ કયા પ્રકારનું જનરેટર છે, તો શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર છે. ક્લિયર છે? અને કરંટ જો અહીંયા બહારની સાઈડ જાય છે એટલા માટે આ જનરેટર કહી શકાય. ક્લિયર છે? હવે પરીક્ષામાં પૂછાય, આના formula પૂછાશે કે armature current, shunt current, armature current જે હશે એ કોના બરાબર થશે? એટલે કે આપણે જો અહીંયા આપણે શન્ટ કરંટ, શન્ટ કરંટ અને સિરીઝ કરંટ, શન્ટ કરંટ અને સિરીઝ કરંટનો જો સરવાળો કરીશું તો આપણને શું મળશે? આર્મેચર કરંટ મળી જશે. ક્લિયર થાય છે? અને ટર્મિનલ વોલ્ટેજ તમે જોઈ શકો છો. આ ટર્મિનલ વોલ્ટેજનું formula શું થાય? જો ટર્મિનલ વોલ્ટેજ એટલે શું થાય? EG minus IA into RA. અને બીજું જે આવશે, એક આર્મેચર ડ્રોપ આવશે અને એક સિરીઝ વાઇન્ડિંગ છે એનો ડ્રોપ આવશે. ક્લિયર છે? તો આપણને ક્લિયર જે ટર્મિનલ વોલ્ટેજ જે છે એ આ બે ડ્રોપને માઇનસ કરીશું તો આપણને પરફેક્ટ વોલ્ટેજ, જે ટર્મિનલ વોલ્ટેજ છે આપણને પરફેક્ટ મળી જશે. ક્લિયર થાય છે? બીજી વસ્તુ, જ્યારે આપણે બ્રશ ડ્રોપ કરીએ, જુઓ આ terminal voltage, pure terminal voltage તમને જોઈતું હોય, બ્રશને પણ આપણે માઇનસ કરીશું જેનાથી આપણને પ્યોર ટર્મિનલ વોલ્ટેજ મળશે. તો જો EG minus I into R A, એક આ ડ્રોપ, એક આ ડ્રોપ, માઇનસ બ્રશ ડ્રોપ, એટલે આ ત્રણ ડ્રોપ આપણે માઇનસ કરીશું તો આપણને ચોખ્ખો ટર્મિનલ વોલ્ટેજ મળી જશે. ક્લિયર થાય છે? અને આકૃતિ શાની છે ભાઈ? શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરની આકૃતિ છે. સિરીઝમાં હશે તો શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર. અને જો આ પેરેલલમાં લાગી જશે, સમજો અહીંયા આ પેરેલલમાં લાગી જશે તો આવશે લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર. જો અહીંયા પેરેલલમાં આવી ગયું. formula ખાલી યાદ રાખવાના છે. formulaમાં શું કરીશું આપણે? તો જો અહીંયા તો formulaમાં આ વસ્તુ તો સેમ જ છે, ISH plus IL બંનેનો તમે સરવાળો કરશો તમને આર્મેચર કરંટ મળશે. શું મળશે ભાઈ? આર્મેચર કરંટ મળશે. તમે જો અહીંયા આ બંનેનો તમે સરવાળો કરશો, જો ISH, ISH અને IL, clear છે? તમે જોઈ શકો છો IA બરાબર ISH plus IL થાય છે. ટર્મિનલ વોલ્ટેજ શોધવું હોય તો તમે જુઓ અહીંયા VG minus એક IA અને આ બંનેનો સરવાળો કરશો તમે, ક્લિયર છે? એમાં સબટ્રેક્ટ કરશો તમને ટર્મિનલ વોલ્ટેજ મળી જશે. ક્લિયર છે? અને આમાં પણ બ્રશ ડ્રોપ કરશો માઇનસ તો તમને ટર્મિનલ વોલ્ટેજ મળશે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. અને આ જે નિશાની તમે જોઈ શકો છો અહીંયા, આ જે નિશાની છે બહારની તરફ બતાવે છે, મતલબ આ જનરેટર છે. ક્લિયર થઈ ગયું? તો આ કયું છે? શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર, આ છે લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર. ચલો આગળ વાત કરીએ.
આગળ તમે જુઓ, સિરીઝ મોટર છે. હવે મોટરની વાત કરીએ તો મોટરમાં તમે જુઓ, આ સાઇન પરથી તમને ખ્યાલ આવી જશે. આ જે સાઇન છે, આ અહીંયાથી આપણે સપ્લાય આપીએ છીએ. સપ્લાય આપણે આપીશું ત્યારે શું થશે? આર્મેચર રોટેટ કરશે. તો અહીંયા સિરીઝ રેઝિસ્ટન્સ છે અને અહીંયા આર્મેચર છે, આર્મેચર કરંટ છે અહીંયા. ક્લિયર છે? હવે આના પરથી તમારે શું યાદ રાખવાનું? અહીંયા સપ્લાય વોલ્ટેજ છે વીએસ. ચલો, તો આર્મેચર કરંટ, સિરીઝ કરંટ અને લોડ કરંટ બંને ત્રણે ત્રણ સરખા થશે. જો અહીંયા આર્મેચર કરંટ, સિરીઝ કરંટ અને લોડ કરંટ ત્રણે ત્રણ સરખા થશે. બેક ઈએમએફ હશે. બેક ઈએમએફ ક્યારે મળશે? જ્યારે સપ્લાય વોલ્ટેજને આપણે આના આ ડ્રોપથી માઇનસ કરીશું, IA into RA plus I into RSE, તો આપણને બેક ઈએમએફ મળશે. પણ જ્યારે બ્રશ ડ્રોપ માઇનસ કરીશું આપણે, તો આપણને યાદ રાખજો ઈબી મળશે, પરફેક્ટ ઈબી આપણને મળશે. ક્લિયર થાય છે? બ્રશ ડ્રોપ માઇનસ કરીશું અથવા નહીં કરીએ તો આપણને VS minus IA RA plus RSE. Clear થાય છે? તો આ જે છે સિરીઝ મોટર છે, ડીસી સિરીઝ મોટર. આપણે formula ની ચર્ચા કરવાની છે, બીજી કોઈ ચર્ચા નહીં કરીએ. ચાલો, અહીંયા જો શન્ટ મોટર છે. શન્ટ મોટરમાં અહીંયા ખાસિયત શું છે કે આર્મેચર જે છે એ પેરેલલમાં લાગી જશે અને આ જે છે અહીંયા તમે જોઈ શકો છો ફિલ્ડ વાઇન્ડિંગ છે. ક્લિયર છે? તો જો અહીંયા આઈએસએચ એટલે કે આઈએસ બરાબર શું થશે? આઈએ પ્લસ આઈએસએચ થશે. ક્લિયર થાય છે? સોર્સ કરંટ જે હશે એ કોના બરાબર થશે? તમે જોઈ શકો છો અહીંયા સોર્સ કરંટ, આ બંનેનો સરવાળો તમે કરશો તો તમને શું મળશે? આઈએ મળશે, આઈએસ મળશે સોર્સ કરંટ. અને ઈબી બરાબર શું થશે? VS minus IA into RA થશે બેક ઈએમએફ. અને બ્રશ ડ્રોપ માઇનસ કરશો તો તમને બેક ઈએમએફ અહીં મળશે. ક્લિયર થાય છે? VS minus I into RA, આ formula યાદ રાખજો. સેપરેટરી એક્સાઇટેડ ડીસી મોટર, તો સેપરેટ એટલે કે અલગથી આપણે સપ્લાય આપીશું અહીંયા ફિલ્ડ વાઇન્ડિંગમાં, કેમ કે આપણને ખબર છે ઈએમએફ આપણે અલગથી બનાવવું છે, એટલા માટે આ સેપરેટેડ એક્સાઇટેડ મોટર છે. તો આમાં સોર્સ કરંટ મતલબ સપ્લાય કરંટ અને આર્મેચર બંને સેમ હશે. બેક ઈએમએફનું formula VS minus I into RA થશે. ક્લિયર છે? માઇનસ તમે બ્રશ ડ્રોપ કરશો તો તમને પ્યોર બેક ઈએમએફ મળી જશે. વાત કરીએ આપણે કોની? ડીસી મોટરમાં separated excited motor, DC shunt motor, ત્યાર પછી સિરીઝ મોટર, ત્યાર પછી શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ મોટર, ત્યાર પછી તમે જુઓ long shunt compound motor. Clear છે? અને અહીંયા જો અહીંયા સપ્લાય આપણે આપીએ છીએ, અહીંયા સપ્લાય આપીએ છીએ, મતલબ આ શું છે? આ સિરીઝમાં છે, તો આ શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ શું છે ભાઈ? મોટર છે આ. ક્લિયર છે? આનું formula પણ તમે જોઈ લો અહીંયા.
IS બરાબર વી IS બરાબર IA plus ISH. Back EMF શું થશે અહીંયા? VS minus I into RA minus ISE into RSE થશે. ક્લિયર થાય છે? એ રીતે લોંગ શન્ટ કમ્પાઉન્ડ મોટરમાં તમે જોઈ શકો છો, શું થશે અહીંયા formula? IS બરાબર ISH plus IA થશે. બેક EMF શું થશે? VS minus IA RA plus RSE થશે અને માઇનસ બ્રશ ડ્રોપ કરશો તમે તો તમને શું મળશે? બેક EMF મળી જશે. અહીંયા પેરેલલમાં લાગશે, પેરેલલમાં ફિલ્ડ લાગશે તો શું થશે ભાઈ? તો એ શું હશે? સો લોંગ શન્ટ કમ્પાઉન્ડ મોટર હશે. સિરીઝમાં હશે તો short shunt compound motor. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ક્લિયર થાય છે? એકવાર ફરીથી તમે વિડીયો જોઈ લેજો. ઓકે, જય હિંદ.